સમગ્ર રાજ્યમાં આમ તો બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિની ઉજવણી કરાતી હોય છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કંઈક અલગ જ રીતે કરવામાં આવી હતી. કેશોદમાં સર્વજ્ઞાતિ દ્વારા જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. સમગ્ર રાજ્યમાં આમ તો બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરાતી હોય છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કંઈક અલગ જ રીતે ઉજવણી કરવામાં આવી હતી. કેશોદમાં સર્વજ્ઞાતિ દ્વારા જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. કેશોદ ખાતે દસ ફૂટ જેટલી બાબા સાહેબ આંબેડકરની ભવ્ય રંગોળી દોરવામાં આવી હતી. કેશોદ આંબેડકર ચોક ખાતે કેશોદના ધારાસભ્ય સહિત રાજકીય આગેવાનો દ્વારા બાબા સાહેબની પ્રતિમાને હાર તોરા કરવામાં આવ્યા હતા. કેશોદના આંબેડકર ભવન ખાતે નામાંકિત ડોક્ટરો, પ્રોફેસર દ્વારા પ્રવચન સભા યોજાઈ હતી. બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આંબેડકર ભવન ખાતે કેક કટિંગ કરીને ઉજવણી કરવામાં આવી હતી. કેશોદના ચાર ચોક ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે હજારોની સંખ્યામાં ડીજેના તાલે લોકો ખૂબ જ નાચ્યા હતા અને મોજ માણી હતી. ઇન્દિરાનગર, શ્રદ્ધા સોસાયટી, જૂના આંબેડકર વાસ સહિતના ગ્રામ્ય વિસ્તારોના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
હું બાબુભાઈ રાવલિયા, પ્રમુખ, મેઘવાળ પંચ કેશોદ. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ પ્રસંગે આજ સવારથી જ કેશોદ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમો અલગ અલગ સમાજમાં અને સમાજના લોકોએ સમાજના બહારના તમામ લોકો સાથે રહી અને ઉજવણી કરવામાં આવી છે. આજે ચાર ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરવા માટે તમામ કેશોદના લોકો, એટલે કે તમામ સોસાયટીમાંથી આવેલા, ઇન્દિરાનગરમાંથી આવેલા, ડોક્ટર આંબેડકર નગર જે જૂનો વાસ કહેવાય છે ત્યાંથી પણ આવેલા અને હજારોની સંખ્યામાં ચાર ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કર્યા છે અને શાંતિથી અહીંથી સૌ સૌના વિસ્તારમાં પ્રસ્થાન કરી રહ્યા છે. આ તકે હું તમામ નગરજનોને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય ભીમ, જય ભારત.
કેશોદ મુકામે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી ત્યારે સૌથી મોટી વિશેષતા આજે જો કોઈ બની હોય તો સમગ્ર કેશોદનું બુદ્ધિધન, નગરપાલિકાના સદસ્યો, ડોક્ટરો, એડવોકેટો, વેપારીઓ, ભાઈઓ અને બહેનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેની પૂર્વે ડૉક્ટર આંબેડકર સાહેબને કેન્દ્રમાં રાખીને જુદી જુદી હરીફાઈઓ યોજવામાં આવી હતી. નિબંધ સ્પર્ધા અને એની વક્તૃત્વ સ્પર્ધાની સાથે બધી સ્પર્ધાઓ, ચિત્રલેખન, એના ઇનામ વિતરણ પછીથી એક જે મહત્વનું કામ ડોક્ટર આંબેડકર સાહેબને કરવાની ઈચ્છા હતી તે સમતા, સ્વતંત્રતા, બંધુતા અને સમરસતા સ્થાપવાની જે આજે આપણે વિચારધારા લાવીએ છીએ તે કરવાનું કામ આજે કેશોદની ધરતી ઉપર થયું છે. અહીંના તમામે તમામ વર્ગના નેતાઓ, અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત હતા. એટલું જ નહીં પણ ડોક્ટર આંબેડકર સાહેબ વિશેની વાતના ચારે ચાર વક્તાઓ, એક ડોક્ટર હોય, એક શિક્ષણ શાસ્ત્રી હોય, એક સંસ્થાના વડા હોય અને એક મેડમ હોય અને જુદા જુદા વિષયની વાત કરે, એ ત્યારે સમ્યક સેવા સમિતિ દ્વારા થયેલું આયોજન આજે ક્રાંતિનું આયોજન થયું છે અને સમગ્ર નગરે સ્વીકાર્યું છે કે પુનઃ આજે અમે તમારે આંગણે મહેમાન થયા છે, આવતે વર્ષે અમારે આંગણે તમે પધારો અને આંબેડકર જન્મ જયંતિ આપણે સૌ સાથે મળીને ઉજવીશું. આ આજનું સૌથી મોટામાં મોટું પરિણામ હોય તો તે એ છે. અને એમાંથી ડોક્ટર આંબેડકર સાહેબને બંધારણના ઘડવૈયા, નારી ઉદ્ધારક, કિસાનો માટે કાયદા પ્રધાન, બધી બધી જ વાતો મહત્વની છે, પણ એ માનવતાના પુંજ હતા. એ માનવતાના પુંજ તરીકે એક નવી જ વિચારધારા આજની જન્મ જયંતિ પ્રસંગે સૌને સાંભળવા મળી, એનો રાજીપો છે. જય ભીમ, જય ભારત.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.